બંગાળની ખાડીમાં શરૂ થયેલું લો પ્રેશર હવે વાવાઝોડામાં પલટાશે. 13મીથી ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં વરસાદ અને ભારે પવન ફૂંકાશે. ગુજરાતમાં મહત્તમ દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી. હવે જોઈએ અંબાલાલ પટેલની AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાત.
હાજી કાકા, હવે રાજ્યમાં કેવો વરસાદ રહેશે અને વાવાઝોડાની હાલ પરિસ્થિતિ શું છે?
10મી સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પંચમહાલના ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરા વગેરે મધ્ય ગુજરાતના ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છના કોઈ ભાગમાં ક્યાંક વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે દક્ષિણ ચીન બાજુમાં એક પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે, જેના લીધે લગભગ જે બંગાળ ઉપસાગરનો શાખાનો એક પ્રવાહ એ વાવાઝોડા તરફ જાય છે, એટલે બંગાળ ઉપસાગરની શાખા એટલી બધી વધુ સક્રિય નથી. પરંતુ જેવું વાવાઝોડું શમી જશે એટલે બંગાળ ઉપસાગરની શાખા સક્રિય થશે. અત્યારે હાલ એટમોસ્ફિયર વેવની અસર ભૂમધ્ય મહાસાગર તરફ જતાં ઓસ્ટ્રેલિયા તરફ વરસાદ થવાની શક્યતા છે. પરંતુ આ વાવાઝોડાની અસરના કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થતાં તારીખ 12મીથી જ રાજ્યના ભાગોમાં હવામાન પલટાશે અને તારીખ 12, 13, 14, 15, 16માં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પૂર્વ યુપીના ભાગોમાં, પૂર્વ રાજસ્થાનના ભાગોમાં, પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં અને ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના લીધે નર્મદા જે છે એ ડેમની ઊંચાઈ વધી શકે છે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ લાવી શકે તેમ છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદી ઝાપટા લાવી શકવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદી ઝાપટા લાવી શકે છે. કોઈ કોઈ ભાગમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને ત્યાર પછી લગભગ એક પછી એક સિસ્ટમો બન્યા કરશે. તારીખ 22 સપ્ટેમ્બર સિસ્ટમમાં છે. 22, 23, 24, 25 સપ્ટેમ્બરમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં કેટલા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. 27 સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 10મી ઓક્ટોબરથી પણ લગભગ કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. શરદ પૂનમની રાત્રે જો ચંદ્ર શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો સમુદ્રમાં ભારે હલચલ જોવા મળશે અને સમુદ્રમાં લગભગ વાહનોની અસર થાય તેવી હલચલ જોવા મળશે. જી.